કે અહીંયાથી ચાઇનીઝનું પાર્સલ લઈ અને દિવ્યેશભાઈના ઘરે પાર્સલ લઈ ગયા હતા અને ત્યાં પાર્સલ ખોલતા ત્યાંની અંદરથી બે વંદા નીકળ્યા હતા. એટલે અમે અમારી ટીમને સ્થળ પર મેં મોકલી દીધી અને જોયું તો રેસ્ટોરન્ટની અંદર ગટરો ઉપર નકરો ફૂડનો ખોરાક પડ્યો હતો, બધું જ ખુલ્લો ખોરાક પડ્યો હતો, પાણી પણ અસ્તવ્યસ્ત, દિવાલો પણ અસ્તવ્યસ્ત પડી હતી, બધી જ ગંદી હતી, ફ્લશથી ઉપરની બધી જ ચીકટી હતી. પણ કોઈપણ જાતનું જે નિયમો છે એ નિયમોનો ધારાધોરણ કોઈ પણ સચવાય ના તેવી રીતે કામ અંદર કરેલા હતા. એટલે અત્યારે અમે મહાનગરપાલિકા દ્વારા દસ હજારનો ગંદકી કરવા બદલ દંડ વસૂલ કરેલ છે અને અત્યારે અમે દુકાનને સીલ કરીએ છીએ.
આ કઈ દુકાન આવી ને શું નામ છે દુકાન?
આ વલ્લભનગર પીજ રોડ પર નાનકીન ભીમસિંહની જે દુકાન આવી છે એ દુકાન આવી છે.
અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી તમારા દ્વારા?
અત્યારે અમે દસ હજારનો દંડ વસૂલ કર્યો છે અને અત્યારે તમે જોઈ શકો છો પાછળ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
આખી ઘટનામાં એવું બન્યું કે અમે આજે અહીંયા આગળથી મગાવ્યું હતું પનીર ચીલી અને બીજું ચાઇનીઝ આઈટમો. તો અમે ખાવા માટે ઘરે લઈ ગયા તો ડબ્બો ખોલ્યો તો અંદરથી એક બે પનીરના પીસ કાઢી બે અંદર જોયું તો વંદો નીકળ્યો. એટલે અમે તરત જ મહાનગરપાલિકામાં મયંકભાઈ દેસાઈ જે સેનેટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી કે ભાઈ અહીંયા આગળ આવું બધું નીકળ્યું છે ગંદવાળો. એટલે પછી એમણે મને કીધું તમે સ્થળ પર પહોંચો, અમે બી પહોંચીએ. એટલે આખી ટીમ લઈને અહીં આવ્યા તો અંદર ચેક કરતા એક તો પહેલાં જે રસોડું છે એ ગટરની ઉપર જ બનાવેલું છે એમણે, અને અંદર લોટના ડબ્બામાં જીવડા નીકળ્યા છે, એની અંદર બી વંદા નીકળ્યા પાછા નીચે. એટલે ભાઈ મયંકભાઈ આવીને બધું કાર્યવાહી કરી છે અને દંડ કર્યો છે અને અત્યારે દુકાન સીલ કરવાની કામગીરી કરી છે મહાનગરપાલિકા દ્વારા.